દર્શનાર્થી મારી મેલડીના ખૂબ રામ દીકરા.
રામ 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 રામ.
અને ઉગતા પ્રભાતની મેલડી દીકરા.
આમાં.
સૂર્યના કિરણા તેજમાં ઉગવાવાળી, સવારના પોરમાં ઉગવાવાળી, એક બુટી બોકડે વેહવાવાળી
માં.
આવી ભાવ, પ્રેમ ભાવ, આસ્થા, વિશ્વાસ, ભરોસો લઈને આવ્યા છે. મારા ચરણ સુધી આવ્યા છે.
આમાં.
તમારા દુઃખનું સમાધાન બતાવીશ.
માં.
અરે રે, જગતમાં કદાચ જગત દુનિયા ઓળખાય કે ના ઓળખાય દીકરા, પણ એક મારા જેવી મા ઓળખાશે તો જગતને ઓળખવાની જરૂર નહીં પડે દીકરા.
મારી.
આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં.
આવા દરેક દુઃખી હશે, દુઃખનો સમાધાન જોઈતો હશે, દરેકને સમાધાન મળશે, દરેકને ન્યાય મળશે, દરેકને વ્યવહાર મળશે દીકરા.
ચુનડી લેતી આવજે.
હકવાળા હક મળશે અને તે વ્યવહારવાળા વ્યવહાર મળશે દીકરા.
માં.
મારા સાનિધ્યમ ત્રાજવે તોલી અને હક વ્યવહાર અધિકાર આપતા મને માતા ના આવડે છે. હું માતા ભક્તોને શીખવાડું છું દીકરા, એ મારું કર્તવ્ય છે દીકરા.
ખરો માં. આમાં.
મારા દીકરાનું લક્ષ્ય, મારું માતા, મારા દીકરાનું લક્ષ્ય હોય કે મારું લક્ષ્ય હોય, એક એક ને એક દીકરા.
માં. ખરો માં.
બત્રી દોતની વચ્ચે રહીને કદાચ સવાલ કરતી હોય તો બત્રી બોલના જવાબ ના આલું જગતમાં મેલડી. અરે આ જગતમાં ના દુનિયામાં પૂજા ઉજળી જાય દીકરા.
આમાં. આમાં.
આવી મારી ઉગતા પારની મેલડી ના રામ દીકરા, રામ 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 રામ.
એ રામ રામ માં, રામ રામ. એ રામ રામ માં.
ખૂબ આશીષ દરેક દીકરા.
આમાં. રામ રામ.
જગત જગત કે મેલડી, જગત કે મેલી નથી તલ ભારું માતા મેરી દીકરા.
માં. ખરો માં.
મેલોના મોઢું ઉઘાડવા વાળી માતા છે.
માં.
અરે રે નાશવાન હોય, અરે રે નાસ્તિક હોય, નાસ્તા મેળવવા વાળી માતા છું.
માં. ખરો માં.
એની અંદર વિશ્વાસ શ્રદ્ધા ટકાવનાર. અરે રે
રામ રામ માં, રામ રામ.
રમત્યાર માતા છું ગોડો.
માં.
આજ પણ તમારી મા પાસે તો મોગ્યા વગર મળી ને હે.
હા, ના ના,
હવે તમારી ભાવના છે માં, હવે આ જે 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 પ્રાપ્ત થયું છે આટલા સમય એમાં હમણાં પૂરેપૂરું મળી રહે, વચ્ચે કોઈ ખોટ વર્તાય ના, માં વચ્ચે કોઈ દુઃખ આવે નહીં, એનું ધ્યાન રાખજે. તમારી જઈને મારી અમી નજર રહેશે દીકરા.
એ તારે જોવાનું માં.
પણ ખોટા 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 અરે ખોટા ખોટા અનુભવ થાય છે, ખોટા ખોટા અહેસાસ થાય છે.
હા, થાય
આવું ઘણી વાર થાય છે, સપનામાં થાય, રાત્રે થાય, ઉગતા હોય તો થાય.
થાય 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 થાય.
હે આ મહાકાળી માતાનું કઈ કરસ તું?
મહાકાળી હું પોતાનું પૂજું છું. મારી મહાકાળીનો દીવો તો ચાલુ જ.
તારી મહાકાળી તું કરું છું કે આ સપને આવે છે ને, એ બીજા કોઈની સપને આવે કે
હા, હું સપને મને આવે છે મહાકાળી, આના પાસે બતાડે છે.
એ બીજા કોકની નહીં, તમારી જ છે ગોડા.
હા,
આ તમારી માં બેઠી એને તમને શંકા થાય છે દીકરા, પણ તમને જે બતાવ્યું છે એ રીતના કરવા દો, કશું રતી બહાર ખોટ આવવા નહીં દો દીકરા.
પણ આમ સપનામાં આવે બતાડે છે કે પડી જશે પડી જશે એવું બતાડે છે.
આવું તમારી માં ગોડા એ પડવાનું બતાવતી હશે તો પડવા હું ઝીલી લઈશ ગોડા.
બસ આરે આરે
ભલે આશીર્વાદ રામ. હે
મારી એક ગુરુ દત્તાત્રેય દેખાય છે, ઘરનો છે કે બહારનો? ગુરુ દત્તાત્રેય દેખાય છે.
સાધુ કહેવાય છે ને, બાવો કહેવાય છે ને,
હા, સાધુ. હા હા માડી.
આ બાવો છે ને અઘોરી.
હા
અઘોરીની પેલા મેં તને વાત કરેલી એક દાડે, એક દાડે ખબર છે કે
હા હા કરેલી. હા હા, અઘોરીની વાત કરેલી હતી.
આ અઘોરી તું કઈ કરે છે?
સેવા કરું છું.
કરસ તો પછી એ આવે, બીજો કોણ આવે કે? હે
પણ આ દત્તાત્રેય અલગ બતાડે છે ને અઘોરી અલગ બતાડે છે મને.
ગોડા દત્તા એટલે શું કહેવાય? એટલે અઘોરી જ આવે.
હારું,
દત્તાત્રેય એટલે શું ભાઈ?
ગુરુ મહારાજ જ છે ને, ગુરુ મહારાજ જ છે દોધરે.
તો આનું શું કરવું છે?
દત્તાત્રેય એટલે શું તારી ભાષામાં તો સમજાય મને.
અમે સદગુરુ કહીએ ને.
એટલે સંત કહેવાય ને, એક સંત પુરુષ કહેવાય.
સંત સંત કહે, સંત પુરુષ,
તો બાવા કોણ હતા?
સંત પુરુષ જ હતા.
બધા સંત પુરુષ જ હતા.
સંત પુરુષ.
હે
સારું, ચાલો કઈ
ગોડા ભલે જા મારા આશીર્વાદ. હે કોઈ
હા માં.
ખૂબ રામ તમારી મહાકાળી માતા, ખૂબ રામ અને ખૂબ રામ તમારી મેલડી.
માં.
ખૂબ ખૂબ રામ.
માં.
આ દેવના દેવ દેવ મળ્યા અને તમારા તમારા વર્તા દાડા વર્યા.
હા, સારું થયું મારા તારા પ્રતાપે મારું સારું થઈ ગયું.
હા માં.
અને આજ સુધી તમે 1-1.5 વર્ષથી મારા સાનિધ્યમાં આવો છો.
હા હા
હા માં.
અને જે દાડાથી મેં માતાએ દેવ બતાડે એ પછી દીકરાઓના લગ્ન થઈ ગયા.
હા માં.
હા, થઈ ગયા, થઈ ગયા.
હે જે ખોટ હતી બધી પૂરી થઈ, ગાડી રસ્તા પર આવી
હા માં.
હા,
હા માં.
અને આજ સુધી રસ્તા પર જ છે.
માં.
અરજી કરીને જાય
અંદર બેસીને,
તારા દૂધ માટે અરજી કરીને જજે. અરજી એટલે માનતા.
માનતા
હે
માનતા, હા માં.
માં અમારે ખેતર વેચાઈ ગયા. મને મેં અગાઉ પૂછ્યું તો મને એ સપના મને બહુ આવે ખેતરના,
અંદર બેસીને માનતા લઈ લો એક તમારી
એટલે કેવી માનતા?
ખેતર બહુ દેખાય.
તમારે જે
એ જમીન તમારા બાપાની વાલી હતી.
હે, પણ પેલું સ્પીકરે બંધ છે. એટલે એમાં કોઈ દેવ બેવ તો નહીં ને હું કારણ કે
એ જમીન છે ને, આ શિકોતર માતા મેં બતાવેલી તમને.
હા, સિકોતર માતા ઘરમાં દીવો કરીએ છે ને.
દીવો કરો છો ને, આ એ જમીન આરે શિકોતર માતાનો કોઈક લેહો લાગે.
હા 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 હા
તેમાં એ વારંવાર તમને જગ્યા સપનામાં આવે છે.
હા,
હે એક કામ કરજો, એના માટે એક કામ કરજો, શિકોતર માતાને પ્રાર્થના કરજો, એક શ્રીફળ ને એક નિવેદ આલજો કે માં કદાચ તારો જીવ.
એટલે એનું કઈ. હા
આ એક વાત કહું, આ તમારા બાપ દાદાની લીધેલી જમીન હતી, પણ તમે વેચી નાખી, બરાબર ને?
હા હા
એ વેચી નાખી એટલે એ માતાઓની તમને તમારા બાપ દાદાની તમારા વડીલોની વાલી, એટલે તમારા બાપ દાદાની વાલી એટલે તમારી માતાઓની વાલી કહેવાય કે હો.
હા, વાલી વાલી.
જા એક નિવેશ કરજે, માફી માંગજે હો.
અમારે શીખોતરનું.
હા, સિકોતર માતાનો જા, મારા આશીર્વાદ છે.
બરોબર.
બોલો, માનતા વાળા દર્શન વાળા પૂરા થાય ને સીધા મેટર વાળા ચાલુ થાય ભાઈ હો.
હા માં. ગોગા મહારાજની જય.
ખબર નહીં યાર, હું થાય એને.
નહીં થતું, બંધ કરી દીધું.
ના, ચાલુ કરું.
એ રામ રામ. રામ રામ માં.
ભલે રામ.
ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઝાણા ઝાલર વાગે રે, વાગે રે મારા આગરવાળા ધામમાં. હે મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મારી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. દેશ વિદેશથી ભક્તો રે આવે, હૈયાના હેતે મારી માડીને વધાવે. હે મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ના આવે મારી મેલડી ના તોલે. દીવડા ઝગમગ થાય રે, થાય રે, દીવડા ઝગમગ થાય રે, થાય રે, મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઘરની ઓહરીએ બાપે રાફડા બનાવ્યા, રાફડા બનાવી ગોગા પર ચારે આપ્યા. હે મહારાજના કોઠે બાપો રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોઠે અમર નોમ સે રે, ગોગા ધોમ સે રે. મહીસાગર કોઠે અમર નોમ સે રે, ગોગા ધોમ સે રે. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી કુળદેવી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ધૂપ ગુગળના થાતા માડીના દરબારમાં, શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા આગરવાળા ધામમાં. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. હે દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે, થાય રે, દીવડા જગમગ થાય રે, થાય રે. ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારી ચામુંડ માતની. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી ચરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરે. સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે. નારાયણ.